Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર mahindra bhoomiputra 275 ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. ટ્રેક્ટર માત્ર 1,50,000ની કિંમતમાં વેચવાનું છે. સારી કન્ડિશન, સારા ટાયર જોવા મળશે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો તે માટે આ વિડીયો ખેડૂત મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે મહિન્દ્ર ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની, 2007-8નું મોડલ છે અને ટ્રેક્ટર જનરલ કલર બનાવેલું જોવા મળશે તમને. ટ્રેક્ટરમાં કન્ડિશન ટીપટોપ જોવા મળશે, કાટસડો કેમ્પ જોવા નહીં મળે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. Engine, gear, hydraulic complete work કરે છે તેવું માલિકનું કહેવું છે. મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની એવરેજ ખૂબ જ સારી જોવા મળશે. પંખા, છત્રી, બોનેટ બધું કમ્પ્લીટ જોવા મળશે. સારી બેટરી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 1,50,000 રૂપિયા માત્ર રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92659 54141, 92659 54141. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 1,50,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો ભાવનગર, ગામ ભૂંભલી ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા ખેડૂત મિત્રો, તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.